પોલિટેકનિક મતગણના કેન્દ્ર ખાતે સાતસો પચાસ પોલીસ જવાનોનું ત્રિસ્તરીય સુરક્ષા કવચની વ્યવસ્થા કરાઈ છે. લોકસભા ચૂંટણી બાદ ચોથી જૂને મતગણતરી હાથ ધરનાર છે. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ ગુરુવારે સવારે પોલિટેકનિક કોલેજ સ્થિત મતગણના કેન્દ્રની મુલાકાત લઈ પૂર્વ તૈયારીઓનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા હતા. તદઉપરાંત સુરક્ષા વ્યવસ્થાની પણ સમીક્ષા કરી હતી. જિલ્લા કલેક્ટર અને વડોદરા બેઠકના પ્રતિપ્રેષક અધિકારી બિંજલ શાહે કાઉન્ટિંગ સેન્ટર બાબતે પૂરક વિગતો પ્રસ્તુત કરી જણાવ્યું હતું કે એક રાઉન્ટિંગ એક કાઉન્ટિંગ હોલમાં ચૌદ ટેબલ રાખવામાં આવ્યા છે. વાઘોડિયા વિધાનસભા બેઠક માટે પણ ચૌદ ટેબલ ગોઠવાયા છે. ઓગણીસ રાઉન્ડમાં મતગણતરી કરવાનું આયોજન છે. સંયુક્ત પોલીસ કમિશનર મનોજ નીનામાએ જણાવ્યું હતું કે મતગણતરી કેન્દ્ર ખાતે ત્રિસ્તરીય વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રથમ સ્તરમાં ગણતરી કેન્દ્રની બહાર તરફ, બીજું સ્તર મુખ્ય ઇમારતી અને ત્રીજું સ્તર કેન્દ્ર મતગણના કેન્દ્રની અંદર રાખવામાં આવ્યું છે. મતગણતરીના દિવસે બહારના માર્ગનો ટ્રાફિક પરિવર્તિત કરવામાં આવ્યો છે. ટ્રાફિક સહિત સાતસો પચાસ પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ સંદર્ભે તેઓ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસ અને વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી બંને કાઉન્ટિંગ VADODARA ખાતે પોલિટેકનિક કોલેજમાં ચાર તારીખે ચાર જૂન ચાર જૂને રાખવામાં આવેલું છે. તેના માટે સલામતીના ભાગરૂપે તમામ વ્યવસ્થા થઈ ગઈ છે, જેમાં ડીસીપી, એસીપી અને પોલીસ પર્સનલ સહિત ચારસો માણસો જે છે એ થ્રી લેયરમાં બંદોબસ્ત જાળવશે, જે ત્રણ લેયરમાં ગોઠવવામાં આવેલો છે. એક બિલ્ડિંગની અંદર કે જે કાઉન્ટિંગ થવાનું છે, બિલ્ડિંગની બહાર ઇનર સાઈડ અને બિલ્ડિંગ પ્રિમાઇસીસની બહાર મેઇન ગેટ અને પાર્કિંગ, અને બસો ને નેવું જેટલા પોલીસના જવાનો, ટીઆરબી અને ટ્રાફિક બ્રાન્ચ જે છે એ તમામે ચારે ચાર જગ્યાનું ટ્રાફિક વ્યવસ્થા સંભાળે છે અને પાર્કિંગની વ્યવસ્થા સંભાળે છે. આ માટે આપણે પ્રજાને કોઈ તકલીફ ન પડે એના માટે ડાયવર્ઝન પણ આપવામાં આવેલા છે અને બસો મીટરની મર્યાદામાં આપણે વાહનોની અવરજવર બંધ કરવામાં આવેલી છે, જે અંગેના તમામ જાહેરનામા બહાર પાડી દેવામાં આવ્યા છે. જ્યાં સુધી જે લોકોને અપીલ કરવાની છે આપણા માધ્યમથી, ખાસ એ છે કે ઈસીઆઈની ગાઈડલાઇન છે, છે માર્ગદર્શક સૂચનાઓ જે છે એ મુજબ મોબાઈલ ફોન કાઉન્ટિંગ સેન્ટરમાં નો એલાઉ છે. તો અગાઉથી જ આપણે અપીલ કરીએ કે મોબાઈલ લઈને આવે અને પછી રાખવાની અને મૂકવાની અને બધી સમસ્યાઓ ઊભી થતી હોય છે. એ નિવારવા માટે આપણે જે એલાઉ નથી એ વસ્તુને સાથે લાવીએ નહીં અને આમાં સહકાર આપીએ. બીજું કે જે તમારી પાર્કિંગ વ્યવસ્થા છે એ ચાર પાર્કિંગમાં અલગ અલગ જગ્યાએ પાર્કિંગ રાખવામાં આવેલું છે. એમાં ખાસ કરીને ઉમેદવાર અને એજન્ટ માટે અલગ પાર્કિંગ વ્યવસ્થા છે, એ ગેટ નંબર બેથી પ્રવેશ મળશે. ઓફિશિયલ્સ અને ઓફિસર્સ જે ચૂંટણી સાથે સંકળાયેલા છે એ લોકોને ગેટ નંબર એકથી પ્રવેશ આપવામાં આવશે અને અર્લી મોર્નિંગ ચાર વાગે આ બંદોબસ્ત લાગી જશે, એટલે પોલીસ પર્સનલ પણ એક નંબરના ગેટથી આવી શકશે. પછી એક નંબરના ગેટ સંપૂર્ણપણે બંધ કરવામાં આવશે. ત્યાં મેઇન ગેટ છે એની સામેની સાઈડ જે એમએસનું ગ્રાઉન્ડ છે ત્યાં આપણે પબ્લિક પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી લોકોને તકલીફ ન પડે અને ત્યાં પાર્ક કરીને એ લોકો, જે લોકો અંદર નથી જવાના પણ કાઉન્ટિંગમાં ગેટની બહાર રહેવાના છે, ટેકેદારો છે, કાર્યકરો છે વગેરે વગેરે. એ રીતે ટોટલ સાતસો ને પચાસ માણસો જે છે આ આખી પ્રક્રિયા દરમિયાન VADODARA શહેરમાં જે કાઉન્ટિંગ થવાનું છે એમાં વ્યવસ્થા જાળવશે. અને ઓલરેડી અત્યારે જે આપણે થ્રી લેયર વ્યવસ્થા જે ગોઠવી છે ઈવીએમ માટે, જેમાં ઇનસાઇડમાં સ્ટ્રોંગ રૂમ વગેરેમાં પેરામિલિટરી ફોર્સિસ, નીચે ઇનર સાઈડમાં સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સ અને આઉટરમાં લોકલ પોલીસના જવાનો જે બે શિફ્ટમાં ફરજ બજાવે છે એ બંદોબસ્ત પણ એની સાથે સાથે ચાલુ રહેશે.
સર, જે.